તારો બાપ આમ બાર વાગ્યા જોતો ખરો, ટાઈમે આવતા જાવ. આમના ના આવશે તો અમારી પેઢીઓ શોર્ટ થઈ જાય છે.
આવા નવા હું શેઠ કારીગર રેખા હે.
એલા ભાઈ, તું તો સાનું મનો બે.
હાલે આમ ચા દેતો હોય સાનો માનો.
આ અંગે જાવ, આજ કેમ મોડું થઈ ગયું?
આજ ઉઠાણું તું મોડું.
તે પણ સાંજે ટાણા આમાં હુઈ જતા હો.
હાલો, તમારા ભાઈબંધ અહીંયા સા દેવા જાઉં છું, હાલો.
એટલે અડધી કલાક થી ફોન કર્યો તો ગ્રાહક વીએ જાય ક્યારે ચા લઈને આવો છો?
તમે પણ ક્યાં ટાઈમે પૈસા આપો છો?
ઉભો રે, તારા શેઠ ને કેવા દે. આને કેમ ખબર પડી જતી હશે? બધે દી આવ્યો? તો આ રકાબિયું ધોઈ નાખ, હરખી ધોજે.
હા હવે. હા ભાઈ, હા હવે.
ભાઈ, એક ચા આપી દો તો.
આલ્યો.
સામા થોડી ખાંડ ઓછી હોય એવું લાગે છે, ખાંડ ઓછી હોય એવું લાગે છે.
હવે તમારામાં મીઠું ઓછું છે, કોઈ દી અમે કીધું?
તું તો મારા ગ્રાહક તોડીશ.
હાકર જેવા મીઠા તરબૂચ લઈ જાઓ ભાઈ.
એ દેવા લેવાનું કાંઈ નથી અત્યારે, મારો છોકરો સાઠ સાલી
હાલો હાલો ભાઈ, તરબૂચ લઈ લો, હાકર જેવા મીઠા છે હો ભાઈ.
અહીંયા.
હાલો ભાઈ, હાલો, હાકર જેવા મીઠા તરબૂચ લઈ ભાઈ.
એ દેવા લેવાનું કાંઈ નથી અત્યારે, મારો છોકરો સાઠ સાલી જેવો છે, એને હાચીને થોડાક દી
મારા હસવાતા નથી ભાઈ, હું ઘીરે મૂકીને આવું છું.
પૈસા પૈસા ન દે ને તો કાંઈ નહીં, પણ અહીંયા થોડાક દી કામ કરે ને તો કઈક બુદ્ધિ આવે.
પૈસા નો દો તો હાલશે, મૂકતા જાવ, મૂકતા જાવ, કાંઈ વાંધો નહીં.
જો સાંભળ ભાઈ, કેને એમ કરવાનું છે, જો કઈ ફરિયાદ આવી ને તો મારી મારીને પાડી દેવાનો સૌ.
આ આ આ- આ શું છે?
ઈ ટેટી છે, મૂકી દે.
તો આ આ આ આ શું છે? આ
ઈ તારા બાપ નો તોલોસ, મૂકી દે, રેવા દે. એડમાં છે આમ આગો રે, હું અહીં ઉભો રે, હું કહું એટલું જ કરવાનું, બીજે ક્યાંય અડતો નહીં.
આ આ આ મારા પપ્પા નો કે.
આ તરબૂચ લેવા છે, શું ભાવ છે?
હાકર જેવા મીઠા, ખાલી હોના ચાર કિલો.
આકર ખાવી હોય તો દુકાને જવું પડે. તરબૂચ લાલ પાકેલા તો હોય છે ને.
ભલા માણા, તમે તો વિશ્વાસ વગરના છો, તરબૂચ લાલ જ નીકળશે. હાલે તો સરી મારીને બતાવી દે તો તરબૂચ.
લ્યો, જોવો જોવો, આ જોવો જોવો, આ શેઠ આ ગ્રાહક જોતા નથી.
તારો ડોહો તું કોને બતાવસ? ગ્રાહક ક્યાં ગયા?
આ હું તા અહીંયા
તારો ડોહો આ શું કર્યું?
મેં કીધું તો આને સરી મારીને દેખાડ, મેં સરી મારીને બતાવ્યું એને.
ભાઈ, તારો ડોહો પોલીસ આવ્યા, ડગ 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 થાય.
ઈ તારો બાપ એમ
આ શેઠા ડગ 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 થાય.
ઈ તારો બાપ એમ જ આવે અંદર ટ્રેક્ટર પુરુષ ગાયો ગા ફિટ કર, ગ્રાહકને દેવાનું છે.
હા હા શેઠ,
આ શેઠ, ઓઇલ ની ખાલી ડોલ જોઈ છે, મળી જાહે?
હા, મળી જાય, પણ પચાસ રૂપિયા થાય.
અરે બચ્ચાની કાકી હો દેવા છે, આલ્યો.
હાલો, કાઢ દો.
આ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જો શેઠ, ગામમાં જાઉં છું, મારે કામ છે, હું ઘડીક વાર રહીને પાછી લઈ જઈશ હો.
હું બહાર જાઉં છું, અહીં ધ્યાન રાખજે ગેરેજ નું.
કાંઈ વાંધો નહીં.
અય, ઓઇલ ની ડોલ આપ તો.
હાલો આપી દઉં, આલ્યો પૈસા.
પૈસા શેઠ ને આપી દીધા છે, ફોન કરીને પૂછી લે.
ઉભા રહ્યો, શેઠને ફોન કરીને પૂછી લઉં. આ હાલો, આ શેઠ એક ભાઈ ઓઇલની ડોલ લેવા આવ્યા છે.
હા, બોલ ને. હા, એને પૈસા આવી ગયા છે, દઈ દીજે.
હા કાંઈ વાંધો નહીં, હા કાંઈ વાંધો નહીં.
પૈસા આવી ગયા છે, દઈ દીજે.
और अभी तो रुको.
ઓય, આ ઓલા ઓઇલ ની ડોલ નો આપી?
આપીને શેઠ, આ ઉપર પડી દી.
કઈ આપી? અરે તારો બાપ ઈ ભરેલી નથી દેવાની, આ ખાલી દેવાની હતી. તારો બાપ હવે એને ક્યાં ગોચ્યું? તે તો ત્રણ હજાર નો ડામ દેવડાવ્યો.